સમાચારમાં આગળ વાત કરીએ સુરતની, તો સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના વાંકલ ગામે નવરાત્રીના પાવન પર્વે એક અનોખી ઘટના જોવા મળી છે. અહીં લુપ્ત થતી ઘરૈયા પ્રથાને ફરી જીવંત બનાવવામાં આવી છે. કાલાવાડ ગામના યુવાનોએ આ પ્રાચીન પરંપરાને ટકાવી રાખવાનો સફળ પ્રયાસ કર્યો છે. ત્યારે આ ઘરૈયાની જે ઘરૈયા છે, આ ઘરૈયા નવરાત્રીના નવ દિવસ દરમિયાન સુરત જિલ્લાના વિવિધ ગામોમાં માતાજીના ગરબે રમવા માટે ભ્રમણ કરશે. આ યુવાનો પરંપરાગત પોશાકો અને શણગાર સજીને ઘરે ઘરે જઈ માતાજીની સ્તુતિ કરે છે અને આશીર્વાદ આપે છે. આ પ્રથા દ્વારા તેઓ માત્ર ધાર્મિકતા જ નહીં પરંતુ વર્ષો જૂના સાંસ્કૃતિક વારસાને પણ જાળવી રાખવાનો સંદેશો આપી રહ્યા છે. ત્યારે આ અનોખા દ્રશ્ય જોઈ ગ્રામજનો પણ ખુશ થયા છે અને આ ઘરૈયા આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.